નમસ્કાર, હું છું કૃપાલાલ. ખબર ગુજરાતમાં આપ સૌનું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના jamnagar આગમન અને જાહેર સભાને લઈને વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. આપ જોઈ રહ્યા છો કે પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે જાહેર સભા જ્યાં યોજાવાની છે ત્યાં વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર દ્વારા તૈયારીને આખરી ઓપ અપાઈ રહ્યો છે. ગઈકાલે સાંજના વડાપ્રધાનના કાફલા સાથેના રૂટ પર સુરક્ષા સમીક્ષા માટે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જામનગરમાં વડાપ્રધાન મોદીના આગમન અને જાહેર સભાને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આગમનને લઈને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા સભા સ્થળનું નિરીક્ષણ કર્યા બાદ મંગળવારે ગુજરાત રાજ્યના એડીજીપી રાજકુમાર પાંડિયને પણ સમગ્ર સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું હતું. જામનગરમાં લોખંડી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. એસપીજી કમાન્ડો ઉપરાંત એસપી, ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિતના જંગી પોલીસ કાફલો બંદોબસ્તમાં જોડાશે. રાજ્યની એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડનું પણ જામનગરમાં આગમન થઈ ચૂક્યું છે. પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે યોજનાર સભા માટે લોખંડી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. વડાપ્રધાનના કાફલાના રૂટ પર સુરક્ષાની સમીક્ષા માટે રિહર્સલ પણ યોજાયું હતું. ત્યારે એસપી સહિતના અધિકારીઓ, ADGP Rajkumar Pandian, Rajkot range IG Ashok Kumar Yadav, Jamnagar જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ સહિતના ઉચ્ચ અધિકારીઓ દ્વારા વડાપ્રધાનની સુરક્ષા માટે ઝીણામાં ઝીણી તકેદારી સાથે ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડ સહિતની ટુકડીઓ દ્વારા સઘન ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે.